શું ધવરાય? એટલે જો ને બાબુ દાદાથી ધાવતો હતો, પેલા ગાયનો વાસમાં બે વાગી ગાય સૂટ થોર નાખ્યો ના એની ગભરાય વહુ ગાય મૂકી.
હવે તમે કયો વસાભાઈ, શું કહેતા હતા વસાભાઈ?
જો આ બધી પ્રોડક્ટ બનાવે છે, મતલબ ગાયું ઉપર ન પડે.
હમ.
જો આ છાણમાંથી, મૂત્રમાંથી કોડિયા બનાવે, ગણપતિ બનાવે, ચિપ્સ બનાવે, કાંઈ પણ વસ્તુ બધી છાણમાંથી બનાવે.
હા, બરાબર.
આ બધી ગાયના ગોબરમાં જ બનાવેલું છે.
એટલે શું થાય, ગાય બોજ ન બને એમ, એની આવક ચાલુ થાય એના માટે.
હા હા,
ઓલા છોકરાના લગ્ન હતા, કંકોત્રી પણ ગોબરમાંથી બનાવી હતી.
કંકોત્રી ગોબરમાંથી ને કંકોત્રી હતી એની
આપણે ઘરે પડી પાછી ગોબર, કંકોત્રી ગોબરની.
બરાબર. ઓલી જે ચીપ ને એ મળે એ ક્યાં ને?
આખી કંકોત્રી.
મળશે, બધો મળશે.
એ આ હું છે બધો, હાલો તમે બતાવો.
એ બધું ગોડમ.
હાલો
આ તો ખાલી
મિત્રો, આ ગૌશાળા છે અહીંયા અને નાગલપર ગૌશાળા તમે જોઈ શકો છો. અને અહીંયા કને ગાયથી ના છાણમાંથી બનાવેલી પ્રોડક્ટ
અને આ ટમાટા એમાં પકડેલા
બધી અહીંયા કને વેચાય છે. અને બીજી વસ્તુ એ કે આ અહીંયા કને તમને જે આ ખેતી દેખાય છે, જે ટમાટર છે કે વગેરે જે પણ શાકભાજી, એ પણ એનો અર્ક અને જે
એટલે ગોબરમાંથી જ બધું આ.
ગાયના ગોબરનો યુઝ કરી અને આ ઓર્ગેનિક બધી શાકભાજી છે અહીંયા તમે જોઈ શકો છો.
સામે આવે ભાઈ ઓળખો.
એની ઘરવાળી મેઘજીભાઈને ઘરે અમને પણ
આ અહીંયાથી નીકળી જશે.
હા,
આ શું છે આ ઝાડ?
બિલી.
બિલ્લી છાણા.
જય શ્રી કૃષ્ણ.
સીતારામ બેન ક્યાં ગયા મેઘજીભાઈ?
કેમ હું કે?
તો ફોન તો કરો, ઉપાડ્યો નહીં લગી તો બેઠકમાં હતા.
બેઠકમાં જો
બેઠક ચાલુ હોય 2 દી થયા. કાલે અત્યારે ગયા.
હા, બેઠક હે
4:30.
ક્યાં રાજકોટ?
આમ તો જુનાગઢમાં હતી, જુનાગઢમાં મેળો એટલે રાજકોટમાં ગયો.
હા, શિવરાજની મેળો છે ને.
ક્યાં દુકાન?
તમે જોઈ શકો છો આવી રીતે અહીંયા કને ભવ્ય આ વિજ્ઞાન કેન્દ્ર જેવું સરસ અહીંયા બનાવ્યું છે.
હા, અરે માંડવો જો આ ગોબરમાં જ બનાવેલો, મારે જ માંડવો આખો.
અચ્છા,
આ માંડવો આખા ગોબરનો બનાવે.
હમણાં દીકરીને લગ્ન હતા ને.
આ દીકરીનો દીકરાનો ઓલો હતો એ વીકી નાખ્યો, આ રાખ્યો.
હા હા, બરાબર. આખું ગાયના ગોબરમાંથી બનાવેલું.
બધું હતું જ ગોબર, કાંઈ પ્લાસ્ટિક ક્યાંય વાપરવાનું, ચપ્પલ વપલ કાંઈ નહીં પેલા.
બરાબર. અને આ શાકભાજી છે એ પણ આ ઓર્ગેનિક ખેતી કરે ને?
આપણા બધા ઓર્ગેનિક, કાંઈ નહીં, ના દવા ના યુરિયા, કાંઈ નહીં, એમ ને એમ ઓર્ગેનિક બધું.
કોઈ પણ નહીં. અચ્છા,
આ વાળું બધું ઓર્ગેનિક ઘરે કરે.
વાહ.
મામા, ગોબરની ચંપલ.
અચ્છા, હું ઈ જોતો કે તમે આ ચંપલ કા.
હા, આમાં હજી આગળ થોડી કંઈક પ્રોસેસ ચાલુ છે.
હજી એને તોડાવશે.
અને ઓલી દુકાન તમે જરા ખોલો ને તો જોઈ લે.
હા, એ હાલી હાલી હાલી, ખોલો ખોલો.
જોતા જોતા જાવ એટલે
મિત્રો, તમને દુકાન બતાવી છે જે ગાયના ગોબરથી અને એનાથી આ જે બનાવેલું છે એની તમને ઝાંખી કરાવશું.
માંડવો આ એના રૂમ મારા છે બધા, જો ગોબરના રૂમ છે મારે.
તમે જોઈ શકો છો આ રીતે આ બધી પ્રોડક્ટ છે એ ટોટલે ટોટલ ઓર્ગેનિક છે.
એ મારા ગયા આજે શિવરાત્રી એટલે
તમે જોઈ શકો છો આ બધી વસ્તુ ગાયના છાણમાંથી બનાવવામાં આવે છે.
એ જોરા રે. જો માંડવાનું ટીંગેલું એ ચાલુ છે.
તો તમને પણ ટાઈમ મળે તો આ આવી રીતના અહીંયાની મુલાકાત લો. આ રેડિયો ટીવી ઓલું
બધું ગોબરનું જ ગ્લાસમાંથી બનાવે.
ભાઈ રામભાઈ, રામભાઈ, તમે આ પ્રોડક્ટની જરાક જાણકારી આપો ને આમાં કે કઈ વસ્તુ શેના માટે છે?
આ હે ને મારે માથામાં નાખવાનું તેલ.
જો આ તેલ, આ માથાની મહેંદી, આ છે બેબી પાવડર.
હા હા,
આ આપને કાંઈ બી ચર આવે કે શરીરમાં જી થાય એમાં લગાવવાનો.
બરાબર
અને આ છે દેશી ચા અર્જુન, આદમ પે લખેલે આમ, મતલબ આ છે સાબુ નાહવા માટે, આ છે માલિશ તેલ, આ છે ફિરતન તેલ, શરદી તાવ માથું દુખે એને.
બરાબર. હમ બરાબર બરાબર બરાબર. અને આ શું છે? આ રેડિયો ટીવી?
આ મોબાઈલ સ્ટેન્ડ,
બરાબર.
બારે પડે છે.
હા હા,
આ તમારો મોબાઈલ આમ રાખો આમ રાખો કોઈ બી રે.
બરાબર. અને ઓલી ચીપ હતી જે રાખવાની?
આ છે નસ્ય નાકમાં નાખવાના ટીપા.
બરાબર.
એક જ જોતા હોય.
આ છે ફેસ કેક, છોકરી મોઢામાં લગાવે ને ગંદા થાય એનું.
હા હા હા. હમ.
આ છે દંડમંજન.
હા,
આ છે હળદે ચૂર્ણ, પેટમાંથી ગેસ વાયુ જે થાય એસિડિટી.
બરાબર
આ છે અરક ગૌમૂત્રનું.
બરાબર.
આ છે ગુલાબ જળ.
હા હા હા
આ ગણેશ છે, આ નાના ગણેશ, આ લક્ષ્મીજી, આ ગાય માતા, આ ગાયું, આ
હા, બરાબર.
બધું ગોબરમાંથી બનેલો.
5 ઇંચના ગણેશ, આ બધી માનવ.
આ બધું ગાયના ગોબરમાંથી બનાવે છે.
બધું એક કાંઈ નહીં, બધું ગાયના ગોબરનું પેશાબમાંથી બનાવેલી આઈટમ હોય.
વાહ વાહ.
ફૂલ સાઈઝની આઈટમ અમે વેચાતી નહીં, બાકી આ અમારી બધી. અને ઉપર ગણેશ હશે એ અમારા ગોબરના, બાકી ઠીકરાની અમારી નથી કાંઈ.
આ બધી એ તમારી. બરાબર. ઓલા જે મોબાઈલની અંદર જે ચીપ રાખે છે કા, એ ક્યાં બતાડો તો એ મને દો ને એક, હું એનો પેમેન્ટ કરી દઉં.
હા, એ ચીપ આ સુધી આવી આવી.
મને બે આપો, બે.
તેલ મૂકી જાય ને તેલ છે.
હે તેલ પૂરું થઈ ગયું બનેલું.
આ પકડો જરા મોબાઈલ બસ ભાઈ.
આપણે તો એ બંને લઈ આવશું બનેલું.
બે ના કેટલા?
એકના 20 રૂપિયા.
આ ત્રણ દો.
બેન, આ માળા છે ને, એમાં ટીપકા વગરની માળા છે, બધી ફરજિયાત ફૂમકા થઈ ગયા.
ના, વગર નહીં આવું. અને ઈ મારા ઓલી જપમાળા, આ સાદી પહેરવી હોય તો બીજી એ જપમાળા કહેવાય. ઓલા જપ કરીને કરતા હોય ને ઈ
અને આ ત્રણને આને લગાડવાની કઈ રીતે?
એ તમારા મોબાઈલમાં પાછલા ભાગમાં લગાવી દેવાનું, આમ લગાવી એમ,
આ રહી જો
અચ્છા, ભલે.
કવરમાં નહીં, મોબાઈલમાં. પછી માથે કવર ચડી જાય એટલે તમારે ઉતરે નહીં.
દેવો એક દે, એક દેવો મને.
હા, લે.
કવરની અંદર, મતલબ એમ કવરની અંદર.
બેન, માળા બે એક એક જોવે.
એટલે આનાથી શું થશે બેન?
રેડિયેશન બહુ ઓછા, એ તમને હું નિરાતે કહીશ.
અચ્છા.
તમે આ મોબાઈલ છે ને, આ મોબાઈલ તમે આમ પકડ્યો અને તમારો હાથ આમ ઘાય જશે ને ચિપ્સ લગાવીને પછી હાથને નીચે કરજો, તાકાત તમારી.
હા. હા.
આ મોબાઈલ છે ને હું લગાવી દઉં.
ઉભો રે વસાભાઈ, તમે એને લગાડી દેતો. મહાદેવભાઈ જોઈ રહ્યો, આ લગાડે છે. આમ નીચે રાખો મોબાઈલ એટલે આ દર્શક મિત્રોને દેખાય કે મહાદેવભાઈ કઈ રીતે લગાડી રહ્યા છે. હા.
ટ્રાય કરવાની છૂટ. તમારા રેડિયેશન છે ને તમારી તાકાત ખેંચી લે.
હા.
લગાડ્યા પછી તમારે ટ્રાય કરવાની, તમારો રેડિયેશન તાકાત ખેંચી નહીં શકે.
બસ આ રીતે પાછળના ભાગમાં લગાડી.
વાહ.
પેલો આ મોબાઈલ
તમે હમણાં લગાવો, તમે પછી લગાવો, એમાં અમે આ કરતો કરીએ.
હા, વાંધો નહીં. રામજીભાઈ, તમે આ ખરીદી કરો છો?
હા હા.
વાહ, સરસ. મિત્રો જો રામજીભાઈ અહીંયાથી ખરીદી કરી રહ્યા છે. અમે પણ ત્રણ ચીપની ખરીદી કરી અહીંયા કને. અને જે પણ વ્યક્તિઓને આ અહીંયાથી કાંઈ પણ વસ્તુ જોતી હોય,
આ વસ્તુ બધી જોઈ લો અને ઉપયોગિતા શું શું છે ને એના મેઘજીભાઈ વિડીયો નાખેલા, હું તમને વિડીયો બતાવીશ બધા.
ભલે.
કઈ વસ્તુ ક્યાં ઉપયોગ આવે.
સરસ, ભલે ભાઈ. ઓકે દર્શક મિત્રો, તો આ વિડીયો જેટલો બને ને એમ વધારે વધારે ફોરવર્ડ કરો. અગર જો તમે ગૌ માતાને માનતા હો અને ગાયને માં ગણતા હો તો તમારા પાસે જેટલા ગ્રુપ હોય ને એ બધા ગ્રુપમાં આ વિડીયો મોકલાવો. કમસે કમ વિડીયો મૂકવાનો કાંઈ એક રૂપિયો નથી, નિઃશુલ્ક છે, બરાબર. પણ આપણા આ પ્રોડક્ટની, આપણી ગાય માતા છે એના પ્રોડક્ટની બધા સુધી આ ખબર પડે એટલે. જય હિન્દ.
આની વેલિડિટી તો કાંઈ ના આવે ને, જૂની નવીનું.